સુરત શહેરમાં સિટી બસ અને બીઆરટીએસ ખૂબ મોટા પ્રમાણમાં દોડી રહી છે, જેને પરિણામે આકસ્મિક ઘટનાઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. સુરત સિટી બસની અંદર એકાએક આગ લાગી હતી. અમરેલી ડેપોથી ડેપો તરફ જતી બસમાં આગ લાગી હતી. સુરત કોસાડ ડેપો ખાતે સિટી બસ રિપેરિંગ માટે આવી હતી. બસમાં કેટલીક ટેકનિકલ ખામી સર્જાઈ હોવાને કારણે બસને કોસાડ ડેપોના વર્કશોપમાં મોકલવામાં આવી હતી. બસનું રિપેરિંગનું કામ પૂર્ણ થઈ ગયા બાદ બસના ડ્રાઈવર દ્વારા તેને આજે વેસુ ડેપો ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન જ એકાએક આગ લાગવાની ઘટના બની હતી. ગાડીમાંથી ધુમાડા નીકળવાની સાથે ડ્રાઈવરે બસને રોડની સાઈડ પર મૂકી દીધી હતી. જોત જોતામાં બસ આખે આખી સળગીને ખાખ થઈ ગઈ હતી. બસમાં આગ જબરજસ્ત રીતે લાગી હતી. આખે આખી બસ આગની લપેટમાં આવી જતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. ફાયર વિભાગ ઘટના સ્થળ ઉપર પહોંચી તે પહેલાં જ આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. જો કે પેસેન્જર અંદર હોત તો આજે સિટી બસમાં મુસાફરી કરનાર મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હોત. સિટી બસના ચાલુ અને અધિકારીઓએ બસોની સ્થિતિ અંગે ગંભીરતા લેવી જોઈએ. યાસીન દારા, Divyang News, સુરત.